શ્રીરંગ રાજેશ આયરે દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ જે ગૌરી વ્રત કરતી બાળાઓ છે તેઓ માટે જે મૂવી બતાવવાનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. હાલ જે રીતના આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે જે મોટી સંખ્યામાં જે કુંવારિકાઓ છે, જે ગૌરી વ્રત કરતી જે બાળકીઓ છે તે અત્યારે અહીંયા સિનેમા ઘરની અંદર તેઓ પહોંચી રહ્યા છે અને મોટી સંખ્યામાં જે બાળકીઓમાં છે તેમાં પણ અનેરો એક ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. હાલ જે રીતના આપણી સાથે અહીંયા પૂર્ણિમાબેન આયરે છે, આપણે તેમની સાથે વાત કરીશું. જી મેડમ, દર વર્ષની જેમ આ વર્ષે પણ સુંદર આયોજન કર્યું છે.
તમે જોઈ રહ્યા છો કે દર વર્ષની જેમ સાઈનાથ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રાજેશ આયરે અને શ્રીરંગ આયરે દ્વારા આ આયોજન કરવામાં આવે છે અને આ આયોજન એટલું સુંદર કરવામાં આવે છે કે દસ દસ દિવસથી જે ગૌરી વ્રત કરેલી જે છોકરીઓ, જે એમના નકોડા ઉપવાસ હોય છે, જે છેલ્લો દિવસ હોય છે, એ છેલ્લો દિવસ એટલે નકોડો, કશું ખાવું નહીં પીવું, ખાલી દૂધ પાણી ઉપર રહેવાનું. આ છોકરીઓનો કેવી રીતે ટાઈમ કાઢવો? આ ટાઈમ કાઢવા માટે આજે અમારી દ્વારા એમને પિક્ચરનું આયોજન કરવામાં આવ્યું છે અને છોકરીઓને અહીંયાથી લઈ જવાની અને લાવવાની એ બધી વ્યવસ્થા અમારા દ્વારા કરવામાં આવે છે. અહીંયા આવીને એ લોકોને આઈસ્ક્રીમ છે, ફરાળ છે, એ આપીને પછી એ લોકોને અમે મૂવી બતાડીએ છીએ. અને મૂવી પણ એવી કે બે દિવસ પહેલાં અમે એ મૂવી જોઈ લઈએ છીએ, એ મૂવી જોઈને પછી અમે બાળકોને મૂવી બતાડીએ છીએ, કારણ કે અમુક મૂવીમાં છોકરીઓને જોવા જેવા એ નથી હોતું, એટલે આ મૂવી અમે અમે જોઈને પછી છોકરીઓને બતાડીએ છીએ. અને જે આ આયોજન જે કહેવામાં આવે છે કે સોનાની પેટી સોંપાય પણ બેટી ના સોંપાય, પણ આ જે મા બાપ જે આટલો વિશ્વાસ રાખીને જે છોકરીઓને અમને સોંપે છે એ મા બાપને અમને ખૂબ ખૂબ અભિનંદન કરીએ છીએ, કારણ કે આ યુગમાં આપણી બેટી એ આપણી માટે બહુ મોટી મૂડી કહેવાય અને આ મૂડી એ અમને સોંપીને એ એમને અમે ખૂબ ખૂબ આભારી છે એ લોકોના.
જી ચોક્કસથી દર્શક મિત્રો, આ હતા પૂર્ણિમાબેન આયરે અને તેમના દ્વારા પણ જે રીતના અહીંયા કહેવામાં આવ્યું છે કે જે તમામ બાળકીઓની જે એક ચિંતા કરીને તેઓ પણ અત્યારે તમામ જે અહીંયા મોટી સંખ્યામાં જે બાળકીઓ છે તે અહીંયા પહોંચી રહી છે અને જે રીતના મૂવી અહીંયા જે સિતારે જમીન પર જે આયોજન કરવામાં આવ્યું છે તે મૂવી જોવાના છે. હાલ આપણી સાથે અહીંયા જે છોકરીઓ આવી છે તેમની સાથે વાત કરીશું. જે ગૌરી વ્રત કર્યું છે કે શું કર્યું છે?
મેં નહીં. જયા પાર્વતી.
જયા પાર્વતી. કેમ કરો છો આપણે, શું કામ કરવામાં આવે?
મને નહીં ખબર, એને પૂછો.
અચ્છા, તો આજે મૂવી જોવા આવ્યા કે મજા આવે સારી? કઈથી આવ્યા છો?
પંચવટી.
પંચવટી. તો જોરથી બોલો ને. જે ચોક્કસથી દર્શક મિત્રો, આ તમામ જે બાળકીઓ છે તે અહીંયા આજે મૂવી જોવા માટે પહોંચી રહ્યા છે, બંસલ મોલ ખાતે પહોંચી રહ્યા છે અને જે રીતના શ્રીરંગ રાજેશ આયરે દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ જે સુંદર આયોજન છે તે તેમના દ્વારા કરવામાં આવ્યું છે. જે રીતના હાલ મોટી સંખ્યામાં જે દીકરીઓ છે તે અહીંયા પહોંચી રહ્યા છે. બે જી રાજેશભાઈ, શું કહેશો કે જે રીતના આજે આખો દિવસ આ રીતનું મૂવીનું તમારું શેડ્યુલ છે તે રહેવાનું છે?
ઓકે, સવારે નવથી બાર, બારથી ત્રણ, ત્રણથી છ અને એવી જ રીતના બાજુની ટોકીઝમાં પણ, કારણ કે જ્યાં દીકરીઓ આવે છે કોઈને ના પડી શકાતી નથી, બને એટલી સંખ્યામાં, કારણ કે વર્ષોથી પાંચ પાંચ સાત સાત હજાર છોકરીઓ આવતી હોય છે. દીકરીઓના મા બાપને હું વંદન કરું છું. તમે જોઈ રહ્યા છો કે આ સવારનો નવથી બારનો જે શો હતો હવે દસ સાડા નવ થઈ ગયા છે, હવે પિક્ચર શરૂ થશે. તો આવી જ રીતના દીકરીઓ પાંચ દિવસથી રાહ જોતી હશે કે રાજેશ કાકા અમને પિક્ચર બતાડશે. હવે શ્રીરંગ અને સમગ્ર અમારી ટીમ પણ તૈયાર થઈ ગઈ છે. તો આ રીતના આ પહેલું વર્ષ નથી, આવા પચીસ પચીસ વર્ષ, કારણ કે છોકરીઓ આવતી, હવે એમની છોકરીઓ આવી જ રીતના છોકરીઓ આવતી રહે છે. અને આ છોકરીઓને હું એવું માનું છું કે તમે એક દીકરીનું પૂર્ણ નહીં, સાત સાત દીકરીઓનું પૂર્ણ કરશો તો સાત જન્મ સુધી આવા, કારણ કે દીકરીઓ હંમેશા લક્ષ્મીનો અવતાર હોય છે. તો હું દરેકને કહું છું કે કદાચ અમે અહીં આ વિસ્તારની અંદર છે, આપણે Vadodara શહેર સંસ્કારી નગરી છે, ધર્મની નગરી છે, અને હંમેશા Vadodara શહેરની અંદર દરેક લોકો આ જ રીતના કોઈ વ્રતના દિવસે તમે જુઓ છો કોઈ ખારેક, કોઈ બદામ, કોઈ સૂકો મેવો આપે છે, કોઈ એમને વ્રત થયા ગયા પછી એમને અપવાસ કરાવે. તો જેને પણ જે રીતની મદદ કરતી હોય, કારણ કે અમે તો તમે જાણો છો કે ગણપતિ હશે, નવરાત્રિ હશે, જન્માષ્ટમી હશે, હમણાં એક લાખ લોકોને નોટબુક વિતરણ છે, હવે થોડા દિવસ પછી જન્માષ્ટમીનો પણ વિષય આવશે. તો એ ધર્મની નગરી છે, સંસ્કારી નગરીની અંદર આ આ જ પ્રકારના થાય છે. અને મા બાપને વંદન કરું છું કે પોતાના દીકરીઓના સંસ્કાર આપે છે, પાંચ પાંચ દિવસ સુધી મહાદેવની પૂજા કરે, સવારે વહેલા ઉઠીને પૂજા કરે, આખો દિવસ વ્રત કરે, અને આજે છેલ્લો દિવસ છે તો એ છેલ્લા દિવસે આ એક પિક્ચર જોશે. તમે જુઓ છો કે આ પિક્ચર જમી પે સિતારે એક એવું પિક્ચર છે કે મેન્ટલી રિટાયર માણસ પણ એની પાસે બી આપણે શીખવું પડે કે એને દુઃખ પછી મેચ હારી ગયા પછી બી એ ખુશ હોય છે કે પહેલો નંબર નહીં પણ બીજો નંબર તો આવ્યો છે. એવી રીતનું એક મોટિવેશન ફિલ્મ છે. તો આવી ફિલ્મો બતાડીને પણ દીકરીઓ દીકરીઓને કે લોકોને એક મોટિવેશન મળતું હોય છે. કેટલીક વાર નારાજ થઈ જાય છે, હતાશ થઈ જાય છે, મા બાપ બોલે તો એ થાય છે, કેટલા સુસાઇડનો વિષય થઈ જાય છે. તો આવું બધું જ્યારે મનોરંજન આપે એ લોકોને, લોકોની વચ્ચે લઈ જઈએ, આવી મૂવી બતાડે, એમને આ વ્રતો કરાવડાવે, એમને ચોપડીઓ આપીએ, તો એક સમાજની અંદર સામાજિક કાર્યકર તરીકે અમને એવું લાગે કે અમે કંઈ કરી રહ્યા છે. તો મા બાપને વંદન કરું, કારણ કે અમારા કરતાં મા બાપ લાખો રૂપિયાની, કરોડો રૂપિયાની એમની દીકરી અમને સોંપે છે, અને એ દીકરીઓને લઈને અમારે ખૂબ વર્ષોથી ભગવાનની કૃપાથી અને લોકોના આશીર્વાદથી લોકો આવે છે અને આ જ રીતના પિક્ચર પૂર્ણ કરી જાય. તો ભગવાનને પ્રાર્થના કરે કે આજનો આ સવારથી માંડીને સાત સુધીના છોકરી ખૂબ આનંદ કરે અને પોતે આ જ રીતના કાર્યક્રમ ઉજવી અને એમના જે વ્રત છે ભગવાન એમની બધી મનોકામના પૂર્ણ કરે.
જી ચોક્કસથી દર્શક મિત્રો, ભગવાન આ દીકરીઓ જે ગૌરી વ્રત કરતી તેઓને મનોકામના પૂર્ણ કરે તેવી અત્યારે રાજેશભાઈ આયરે દ્વારા જે પ્રાર્થના છે તે કરવામાં આવી આવી છે. અને હાલ જે રીતના મોટી સંખ્યામાં જે અમે બીજી તરફના જે બીજો જે અહીંયા શો તેમને બુક કર્યો છે તેમાં અમે આપને લઈ જઈએ અને ત્યાં પણ જે આ જ રીતના જે મોટી સંખ્યામાં જે ગૌરી વ્રત કરતી બાળાઓ છે તેઓ પહોંચી રહ્યા છે. અને હાલ જે રીતના બીજી તરફ અમે લઈ જઈએ તો એક તરફ તો આપણે જોયું અહીંયા, બીજી તરફ જે અત્યારે મૂવી છે તે અહીંયા ચાલુ થઈ ગયું છે અને અત્યારે મૂવી બતાવવામાં આવી રહ્યું છે. હાલ જે રીતના આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે સિતારે જમી પરનું મૂવી છે તે અત્યારે ચાલુ થઈ ગયું છે. જી રાજેશભાઈ, એક તરફ મૂવી પણ ચાલુ થઈ ગયું છે.
मैन टू मैन मार्किंग करो ना यार।
પિક્ચરમાં આવું છે, જે રીતના જે આપણે જુએ છે કે એક્સિડન્ટના બનાવ હોય છે અને જે રીતે આડેધડ એક્સિડન્ટ થાય છે, તો આવી રીતના આમિર ખાનના એક રોલની અંદર પોતે એક્સિડન્ટ કરે છે અને પછી એના સજા સ્વરૂપે એને મેન્ટલી રિટાયર છોકરાઓને ત્રણ મહિના સુધી એ કરવાનું.
पास तो दे। अरे दे, फॉर्म में नहीं, इसको क्या पास करा रहे हो? ए,
તો આજે એ છોકરાઓ મેન્ટલી રિટાયર્ડ છોકરાઓ છે, પણ એ જે રીતના પોતે મહેનત કરે છે અને ગેમો જીતે છે, એક એટલું જોરદાર મૂવી છે મને એવું લાગે છે, કારણ કે અમે તો દરેક દિવ્યાંગ છોકરાઓની સાથે રહેતા હોઈએ છીએ અને દિવ્યાંગ છોકરાઓને શું મોટિવેશન આપવું, ખરેખર દિવ્યાંગ હોઈને બી એટલું મોટિવેશન મળતું હોય છે, તો જે નોર્મલ છોકરાઓને પણ આ એક સમાજનો એક સારામાં સારો Message છે.
लो और पास करो दे। गुलशन आउट हो गया। Fall back, fall back. अरे आपका स्ट्रेटेजी रॉन्ग है सर, आप मेरी बात। बैठो वहां पे। Pass on.
તો આ પિક્ચર મને એવું લાગે બધાએ જોવું જોઈએ આવું પિક્ચર.
અને રાજેશભાઈ, તમે પણ આજે મૂવી બતાવતા પહેલા તમે પણ આખું પિક્ચર પહેલા જોઈ લો છો અને પછી જ બાળકોને બતાવો છો.
અમને એવું હતું, કેટલાક લોકોના એવા ફોન આવ્યા હતા કે ભાઈ આવી રીતના મૂવીઝ કેમ? ત્યારે મેં એવું કીધું કે મૂવી ફક્ત એકવાર તમે જોજો, આ મૂવી જોજો, મૂવીનો ગોલ શું છે, મૂવી શું બતાડવા માંગે છે, મૂવી સમાજની અંદર મને લાગે આજે જેટલા બી પિક્ચર ચાલે છે એમાં આ એક જ એવું મૂવી છે કે જે એક મોટિવેશન ફિલ્મ છે.
Ravan कैसे मरा भाई? रावण कैसे मरा? पता नहीं सर। विभीषण ने कहा कि प्रभु बाण सीधे उसके पेट में मारिए। भगवान तक सबकी सुनते हैं।
અને એટલા માટે હું એવું માનું છું કે ફેમિલી સાથે બી જોવાય, દીકરાઓને બી બતાડાય આવું પિક્ચર છે.
और ये तो फिर भी इंसान है। फोकस करो यार। और वो भी दिल्ली एन सी आर के।
એમાં હીરો કોણ છે, કઈ જાતિનો છે, કઈ સમાજનો છે, પણ એની અંદર એનું નામ શું છે, એ પોતે શું કરી રહ્યો છે, લોકોને શું બતાડી રહ્યો છે.
Come on, fall back, fall back.
તો હું એવું માનું છું કે આવું મેન્ટલી રિટાયરને માણસ પોતે હસપ્રસ થઈ જાય છે કે હવે આ લોકોની સાથે શું, જે માણસ પોતાનું કામ કરી નહીં શકતો એ ગેમ કેવી રીતે અને એ ગેમ જીતશે કેવી રીતે?
हो गया टाइम, खेल खत्म। नहीं बहस
પણ એને શીખવાડે બી છે, એમને ગેમ રમતા બી કરે છે અને એ ગેમ જીતાડે પણ છે.
जूनियर कोच हो, जूनियर की तरह रहो।
અને એ ગેમ હાર્યા પછી પણ એ પોતે એવું કહે છે કે નહીં, અમે જીત્યા છે. એટલું એટલું સરસ એનું કોમ્પિ બતાડ્યું છે કોન્ફિડન્સ.
सीनियर कोच हो, सीनियर की तरह खिलाओ।
તો આવા મોટિવેશન ફિલ્મ સમાજમાં બતાડવું પડે.
तुम मेरी जगह लेना चाहते हो ना? हाँ लेना चाहता हूँ।
અને દીકરીઓ જ્યારે પાંચ દિવસ જ્યારે વ્રત કરતી હોય તો એ લોકોને બી એવું લાગે છે અમે કંઈ પિક્ચર જોઈ રહ્યા છે તો એમાં અમને હસી મળશે, ખુશી મળશે અને કંઈક સારો મેસેજ મળશે.
हेड कोच बनना चाहते हो ना? हाँ हाँ बनना चाहता हूँ। उस बास्केट को छू के दिखाओ दिल्ली।
તો બસ આ દીકરીઓને આ કોઈ એક વર્ષનું નથી, વર્ષો વર્ષ સુધી છે. અને ભગવાનને પ્રાર્થના કરે કે જ્યાં સુધી અમે જીવીએ ત્યાં સુધી અમને આવી તાકાત આપે. આજે શ્રીરંગ પણ દરેક જગ્યા પર ઘરે ઘરે જઈને છોકરીઓના ફોર્મો ભરી અને છોકરીઓને કહે છે કે તમે આ રીતના આવો, છોકરાઓને ક્રિકેટ રમાડવાનું, એમને ભણાવવાનું, એમને પિક્ચર બતાડવાનું. એવું નથી કે નગરસેવક એટલે ફક્ત નળ, ગટર અને રસ્તા, સાથે સાથે સોશિયલ બી અમારી જે જવાબદારી હોય બધી નિભાવી સાથે લોકોની સાથે રહીએ છીએ. એટલે આટલા વર્ષોથી લોકોને અમારી સાથે પ્રેમ છે, સુખ દુઃખમાં રહીએ છીએ અને એટલા આટલે જવાબદારીપૂર્વક લોકો અમને એમની દીકરીઓ સોંપતા હોય છે.
તો વંદન કરીએ.
જી, ચોક્કસથી. દર્શક મિત્રો, આપણી સાથે શ્રીરંગભાઈ રાજે આયરે છે, તે આપણે તેમની સાથે વાત કરીશું. જી શ્રીરંગભાઈ, દર વર્ષે જેમ આ વર્ષે પણ સુંદર આયોજન કર્યું છે, અનેક દીકરીઓના ભાઈ બનીને આજે તમે આ પરિવારને લઈને પહોંચ્યા છો આજે.
જેવી રીતે વાત કરું કે આજનો આ દિવસ એટલે કે જયા પાર્વતી તેમજ ગૌરી વ્રતનો જાગરણનો દિવસ, જ્યારે પાંચ પાંચ દિવસથી આજે મારી બહેનો છે તેમને વ્રત કર્યા છે અને આજનો એમનો જાગરણનો દિવસ છે. છેલ્લા પંદર વર્ષથી રાજેશભાઈ આયરેના માધ્યમથી પિક્ચર બતાવવામાં આવે છે અને એવી જ રીતે આ વખતે મારે પણ ભાગે આ પિક્ચર બતાવવાનું જ્યારે મારી બહેનોને બતાવવામાં આવ્યું છે, તો આ પિક્ચરનું સિલેક્શન પણ એ પ્રકારે કરવામાં આવ્યું છે કે ખરેખર જો પિક્ચરની અંદર રિયાલિટી સ્ટોરી જોવા જઈએ કે હાલની પરિસ્થિતિની અંદર આપણે સ્ટ્રગલ કરવાનું ભૂલી ગયા છે, આપણે મહેનત કરવાનું ભૂલી ગયા છે, કે આપણે આપણા અંદર રહેલા જે ગુણધર્મો છે તે ગુણધર્મોને આપણે બહાર લાવવાનું ભૂલી ગયા છે. એવી જ રીતે આ પિક્ચરની અંદર બતાવવામાં આવ્યું છે કે જે કોચ છે જેનો ખરેખર એટીટ્યૂડ ખૂબ ખરાબ હોય છે અને એટીટ્યૂડને સુધારવા માટે કોચ તેને આદેશ કરે છે અને કોચ તેને સજાના ભાગરૂપે ડિસેબિલિટી કોલેજની અંદર તેને તેને શીખવાડવા માટે, એટલે ડિસેબિલિટી બાળકો બાળકોને શીખવાડવા માટે એને કોલેજની અંદર એ મૂકે છે અને બાળકોને ત્યાં શીખવાડવાનું હોય છે. પણ જે કોચનો જે એટીટ્યૂડ હોય છે એ તે ભૂલીને જે બાળકોની અંદર રહેલી જે ક્ષમતા છે તેને એને સ્વીકારવાની હોય છે. અને આખું પિક્ચર આવી રીતે મોટિવેશન પર બનાવેલું છે. અને જે પિક્ચરની અંદર જે બાળકો જે ડિસેબિલિટીવાળા એટલે કે હેન્ડીકેપ બાળકો જે બતાવ્યા છે એ બાળકોનું જે પાત્ર છે એ રિયલ લાઈફની અંદર પણ એ લોકો ડિસેબિલિટીથી તે લોકો વિકલાંગ છે તેવું પિક્ચરની અંદર પણ જે બતાવ્યું છે એ પિક્ચર પૂરતું નહીં પણ રિયલ લાઈફની અંદર પણ તે વિકલાંગ છે એવું. અને આ પિક્ચરની અંદર ખરેખર જે સ્ટોરી બતાવવામાં આવી છે કે છેલ્લે આટલી બધી મહેનત કર્યા બાદ જ્યારે ફાઇનલ સુધી પહોંચે છે બાસ્કેટબોલની ટીમ અને એ બાસ્કેટબોલની ટીમ તે લોકો હારી જાય છે, છતાં પણ કોચ જ્યારે ટેન્શનમાં હોય છે કે અમે હારી ગયા છે, ત્યારે એ બાળકો કહે છે કે હમ કાં હારે, હમ તો જીતે હુએ હૈ.
क्या है भाई, ये कोई जगह है पार्क करने की? हाँ, लाइसेंस दिखाओ। गाड़ी चलाना नहीं आता, लाइसेंस दिखाओ।
એટલે જેમની અંદર દરેક વસ્તુને સ્વીકારવાની એ લોકો જે ક્ષમતા રાખતા હોય છે અને એવી જ રીતે હાલના સમયની સાથે જે સ્વીકારવાની ભાવના જે આપણી અંદર હોવી જોઈએ ને એ જ મોટિવેશન પિક્ચર આજના દિવસે બતાવવામાં આવ્યું છે. અને સિતારે ઝમી પર આ પિક્ચરનું નામ છે. એવી જ રીતે વાત કરું કે વિસ્તારની તમામ જે મારી બહેનો છે એમને ઘરેથી લાવવાથી લઈને લઈ જવા સુધીની તમામ વ્યવસ્થા અમારા માધ્યમથી કરવામાં આવી છે. અને આ આ બાળકો જ્યાં સુધી ઘરે સેફ ના પહોંચે ત્યાં સુધીની તમામ એની પાછળની અમારી દરેક બે બે કાર્યકર્તાઓની ટીમ મૂકેલી છે કે તેથી ઘરેથી આવે છે ત્યારબાદ અહીંયા ટોકીઝ પર પહોંચ્યા બાદ નાસ્તો કરે છે કે કેમ, નાસ્તો કર્યા બાદ તે સ્ક્રીનની અંદર બેસે છે તો સિટિંગની વ્યવસ્થા છે કે કેમ, તે તમામ વ્યવસ્થા કર્યા બાદ તેમને પિક્ચર જોયા બાદ તે ખૂબ આનંદ કર્યા બાદ તેમના મોઢા પર બી આપ સ્મિત જોઈ શકો છો કે અલગ જ પ્રકારનું સ્મિત હોય છે.
पुराना कोई रिकॉर्ड तो है नहीं। गलती किससे है भाई? यो केस जो है वो पक्की फाइल में आता है, कोर्ट जाना पड़ेगा इसके लिए, साइन करो नहीं। हाँ भाई चौधरी साहब, नशा कम हुआ? ले भाई कर दे। कर रहा है मरम नाम की कोई चीज है कि नहीं?
અને આજના દિવસે આ પિક્ચરનું જે આયોજન કર્યું છે અને સાથે હવે પિક્ચર પતશે ત્યારબાદ તે ઘરે જશે અને ઘરે પહોંચતા સુધીની તમામ વ્યવસ્થા સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના અમારા યુવાનો તેમની દેખરેખ રાખી રહ્યા છે.
तुम अभी तक उठाया नहीं यार, कल रात नहीं छोड़ सकता था। सॉरी। मैं क्यों सॉरी बोल रहा हूँ? मैंने बोला था पी के गाड़ी चलाने को। सुन भाई, कल कोर्ट में पेशी, वो जज के सामने बकवास मत करिए।
એટલે જ્યાં પણ આટલા વર્ષોનો વિશ્વાસ છે એમના પેરેન્ટ્સનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે જેમના પેરેન્ટ્સોના થકી
हाँ अरे बिल बड़ा इतना चाहिए था, मैंने तो माफ कर दिया।
बस अब ये भी मुझे माफ कर दे।
આટલા મોટી સંખ્યાની અંદર તેમની દીકરીઓ અમારા પિક્ચર જોવા માટે જ્યારે આવતી હોય તો એ પેરેન્ટ્સનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું અને એવી જ રીતે આજના દિવસે આ પિક્ચરનું આયોજન કરવામાં આવ્યું છે.
हाँ खैर ये सब चीजें बहुत मामूली होती है, हम ये सब ठीक है ना क्या? आफ्टर ऑल फैमिली फैमिली में ये सब होता रहता है सर, और इनको ज्यादा लगी भी नहीं है।
શ્રીરંગભાઈ, આ તમે મૂવી બતાવવાનું જે આયોજન કરતા હોય, કેટલા દિવસ પહેલાથી તમે તૈયારીઓમાં લાગતા હોય છે, કેટલા દિવસ તમે ભાગદોડ કરતા હોય છો?
अगर इनकी आंख फूट जाती, काणे हो जाते, भेंगे हो जाते तो मैं खुद जॉब छोड़ देता, लेकिन इस वक्त तो बस एक छोटा सा टैटू सा हुआ है सर, that's all.
અમે છેલ્લા પંદર વીસ દિવસથી આ પિક્ચરની અંદર અમે વ્યવસ્થાની અંદર લાગતા હોઈએ છીએ.
Paswan ji police में केस करने वाले थे, बहुत समझाने पे माने हैं। अरे मान गए ना, फिर तो बात ही खत्म हो गई जी।
કેમ કે થિયેટર બુક કરવી, કેમ કે અમારી પાસે જે બલ્ક સંખ્યા છે જે નાની નથી, એ પાંચ હજાર પ્લસ અમારી પાસે સંખ્યા હોય છે, એટલે પાંચ હજાર જેટલું તો દર વખતની જેમ સીટિંગ અમે કરતા જ હોઈએ છીએ.
अरोरा जी, आप कोच बहुत अच्छे हो, इसलिए अभी तक बर्दाश्त किया था, पर अब और नहीं। आपको अनिश्चित काल के लिए बर्खास्त किया जाता है।
પણ આ વખતે સીટિંગ વધારીને અને સાથે જે થિયેટર છે તેની પણ કેપેસિટીને ધ્યાનમાં રાખીને, કેમ કે વ્યવસ્થા ના બગડે એ તમામ પ્રકારની વ્યવસ્થા સચવાઈ રહે એ પ્રમાણે અમારે તમામ અમારી ટીમ કાર્યરત હોય છે.
You are suspended. क्या मैं मैं सस्पेंड हो गया? हद हो गई यार, कमाल है।
દરેક સોસાયટી સુધી ફોર્મ પહોંચે છે કે નહીં, કોઈ છોકરી બાકી તો નહીં રહી જતી ને, આ તમામ અમે વ્યવસ્થા કરીએ છીએ.
मैं तो कहता हूँ किसी को हैजा हो जाए तो जेल ना हो। यार इतनी सी तो लगाई थी यार,
અને ત્યારબાદ આપ જેવી રીતે જુઓ કે પિક્ચરની અંદર ફક્ત મહિલાઓ જ છે, એટલે કે જે બાળાઓ જ છે, અહીંયા કોઈ પણ પુરુષો પણ અમે અવેલેબલ નથી રહેતા.
पूरी कोशिश करूंगा तो जेल ना। हाँ हम तो जगह कम्युनिटी सर्विस में डलवाएंगे। हाँ हाँ वो ठीक है। वो क्या होता है?
ઇવન હું પણ જ્યારે પિક્ચર ચાલુ થાય છે તો એના થોડા સમય બાદ Media મિત્રોને એમની સ્પીચ આપ્યા બાદ અમે પણ પોતે થિયેટરની બહાર ઊભા હોઈએ છીએ, જેથી અહીંયા સેફ રહે અને જે બાળાઓ છે એ પોતાની રીતે એન્જોય કરી શકે.
अरे आजकल हर केस में हर किसी को जेल नहीं भेजते। हाँ किसी किसी को वो सोशल सर्विस टाइप काम में डालते हैं। हाँ वो ठीक। अरे टाई पहन के अच्छा क्या शरीफ लग रहा है।
અને અમારો માત્ર એક જ ધ્યેય છે કે બાળાઓ છે તેમને એન્જોય કરવાનું છે.
अरे अपना केस ना एक खड़ूस जज के पास गया है, इसलिए बिल्कुल फालतू बात मत करना।
જ્યારે ચાર ચાર પાંચ પાંચ દિવસ સુધી તેઓ વ્રત કર્યા છે તો તેમના વ્રત પર જે તે ભૂખ્યા તરસ્યા રહીને જે વ્રત કરી રહ્યા છે એ ખરેખર જે શંકર ભગવાન માટે જે પાર્વતી માતાએ જે વ્રત કર્યું હતું એવી જ રીતે ઉમા પાર્વતીનું આ વ્રત છે, તો એમનું વ્રત ફળે એવી ભગવાન
जो बोलना है मैं बोलूंगा, चुप रहना। हाँ? अरे सुन, मैं लिफ्ट से नहीं आऊंगा, मैं सीढ़ी से जाता हूँ। नहीं नहीं, मुझे लिफ्ट से नहीं आना है। यार गुलशन लेट हो जाएंगे, जल्दी आना। कौन सी मंजिल? तीसरी मंजिल। हाँ हाँ ठीक।
गुलशन अरोरा वल्द हरनाम अरोरा, आपने समाज का एक सम्मानित नागरिक होते हुए भी शराब पीकर गाड़ी चलाई।
પ્રભુ શંકરના ચરણોમાં પ્રાર્થના કરું છું. અને આજના દિવસે આ આયોજન કરવામાં આવ્યું છે એ બદલ મીડિયાના તમામ જે કર્મીઓ આપ અહીંયા ઉપસ્થિત રહ્યા છો એ તમામ લોકોનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ
सरकारी वाहन संख्या D L seventy six one two three two की टेल लाइट तोड़ी,
જી
છીએ.
कांस्टेबल रतिराम से हाथापाई की और कानून व्यवस्था के विरोध में गाना गाया।
શ્રીરંગભાઈ, અલગ અલગ જે શો છે અહીંયા બુક કરવામાં આવે છે, અલગ અલગ વિસ્તારમાંથી આજે બાળકો આવી રહ્યા છે.
વિસ્તારની અમને વાત કરું કે મારો ઇલેક્શન વોર્ડ નંબર નવ અને એની અંદર પણ ગોરવા, સુભાનપુરા સાથે પંચવટી સહયોગ છે, ઉંડેરા છે,
जी मैडम, इन्होंने ये अंधा कानून है नामक गाना गाया था और कांस्टेबल के बयान में याद है।
आप जानते हैं आपको दो साल की सजा हो सकती है।
સેવાસી છે, સોનારકુઈ છે, આ તમામ ન્યૂ અલકાપુરીનો વિસ્તાર છે, વુડાનો વિસ્તાર છે, હાઉસિંગ બોર્ડનો વિસ્તાર છે.
मैडम इतनी सी लगा पेपर में जाएगी।
તમામ એ બાળાઓ જે લોકોએ અમારા સુધી પહોંચીને Registration કર્યા છે, છતાં પણ આજકાલમાં બી જે લોકો આવે છે
Sorry sir, sorry madam.
आपके साफ रिकॉर्ड और पहला अपराध होने के कारण यह अदालत आपको जेल नहीं भेजना चाहती।
તે એ લોકોને પણ વ્યવસ્થા થાય, એ લોકોને પણ પિક્ચર બતાવવા જાય. કોઈ અમારા આંગણે આવ્યું હોય તો એ ખાલી હાથે પાછું ના જાય એવું વર્ષોથી મારા પિતાની પ્રથા છે
आप जानते हैं कम्युनिटी सर्विस क्या होती है?
हाँ मैडम,
ને એવી જ રીતે એ પ્રથાને સાચવવા માટેની તમામ આયોજન અમે અત્યારે પણ કરવામાં આવ્યું છે.
क्या आप इंटेलेक्चुअली डिसेबल्ड लोगों के बारे में कुछ जानते हैं?
पागलों के बारे में।
એટલે જ તો સવારે નવ વાગ્યાથી લઈને સાંજે છ વાગ્યા સુધીની તમામ જે સ્ક્રીન છે એ અહીંયા બંસલ થિયેટર ખાતે બુક કરી દેવામાં આવી છે.
इंटेलेक्चुअल डिसेबिलिटी यानी बौद्धिक अक्षमता से प्रभावित लोगों का मानसिक और शारीरिक विकास बाकियों के मुकाबले अलग होता है।
જી, ખૂબ ખૂબ આભાર શ્રીરંગભાઈ આપનો અમારી સાથે વાત કરવા બદલ.
उनके बारे में बात करते समय आप सही शब्दों का प्रयोग कीजिए।
અને જે રીતના શ્રીરંગભાઈએ જણાવ્યું કે જે તેમના નિવાસસ્થાને પહોંચે છે, તેમના કાર્યાલય ખાતે જે પહોંચે છે તેઓને ખાલી હાથ નથી જવા દેતા. અને જે રીતના આજે જે આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે મોટી સંખ્યામાં જે ગૌરી વ્રત કરતી જે બાળકીઓ છે તે અહીંયા પહોંચી રહી છે.
तो गुलशन अरोरा वल्द हरनाम अरोरा पर लगे सारे आरोप प्रमाणित होते हैं, लेकिन अदालत इनके टैलेंट का सही उपयोग।
करना चाहती हूँ। इन्हें तीन महीनों के लिए intellectually disabled लोगों की एक basketball team को प्रशिक्षित करने का निर्देश दिया जाता है।
સાથે એવી જ રીતે વાત કરું કે Aadhaar card camp, Ayushman card camp, અહીંયા મૂવીનું તો આયોજન કરવામાં આવ્યું જ છે. અને એવી જ રીતે અમારા કાર્યાલય પર હાલની અંદર આપ જુઓ કે
मैडम, तीन महीने तक पागलों को सिखाऊंगा मैं।
और पांच सौ रुपए जुर्माना।
ત્યાં આગળ પણ અમારી જે બીજી ટીમ છે ત્યાં દરેક લોકોની
पाँच सौ पागल बोलने का?
हजार रुपए।
જે
अरे पागल तो सभी बोलते हैं।
दो हजार रुपए।
ડોક્યુમેન્ટ્સને લઈને કેમ્પ કરવામાં આવે છે. એવી જ રીતે આજના દિવસે
पागल में ऐसी कौन सी बात होती है?
पांच हजार।
Aadhaar card camp, Ayushman card camp, Vayvandana સાથે પાન કાર્ડ કેમ્પ, ચૂંટણી કાર્ડ કેમ્પ અને રેશન કાર્ડના સુધારા વધારાનો પણ કેમ્પ ત્યાં આગળ ચાલી
पांच हजार का जुर्माना करवा दिया।
अजीब बात है, तो पागल को पागल नहीं कह सकते।
રહ્યો છે. એટલે જે તમામ કાર્યકર્તાઓ મારી પાછળ પીઠ બળરૂપ મારી જોડે રહ્યા છે એ તમામ
मत कहना, तुझे किसी को कुछ कहने की जरूरत क्या है?
मैं अकेला कहता हूँ क्या?
કાર્યકર્તાઓનો, સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના તમામ યુવાનોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
सभी तो कहते हैं। और इसमें गलत भी क्या है? ये क्या बात हुई कि कालू को कालू मत बोलो, चिंकी को चिंकी मत बोलो, पागल को पागल मत बोलो।
જી ચોક્કસથી દર્શક મિત્રો, શ્રીરંગ રાજેશ આયરે દ્વારા જે રીતના જ્યાં સુધી જીવીશું ત્યાં સુધી અવિરતપણે આ રીતના
टिंगू को टिंगू मत बोलो।
क्या मतलब?
સેવા લોકોની કરતા રહીશું અને જે રીતના વોર્ડ નંબર નવમાં જે ગૌરી વ્રત કરતી જે બાળાઓ છે, મોટી સંખ્યામાં
एक मिनट, पांच फुट आठ इंच में कोई टिंगू नहीं हो जाता है।
पांच फुट छह इंच में तो होता है, तभी तो अपने आप को दो इंच बड़ा बताता है।
જે બાળકીઓને આજે મૂવી બતાવવાનું આયોજન શ્રીરંગ રાજેશ આયરે દ્વારા કરવામાં આવ્યું છે અને આ દીકરીઓ પણ ક્યાંક રાહ જોતી હોય છે કે જ્યારે ગૌરી વ્રત આવે અને શ્રીરંગ રાજેશ
मम्मी, अपने को कौन चढ़ाता है? सिर्फ बाहर वालों के लिए।
तो किसी को बाहर वाला समझता क्यों है?
આયરે દ્વારા જે મૂવી બતાવવાનું જે આયોજન કરવામાં આવતું હોય છે ત્યારે દીકરીઓમાં પણ અનેરો ઉત્સાહ છે તે જોવા મળતો હોય છે.
कोई बाहर वाला नहीं होता पुत्र, सब अपने होते।
કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિદ્ધા, Spark Today News, Vadodara.